હા.
ચાલુ કર કે હેડ પૈસા ની ઘણા વાર દુવાની હવે.
ચકરી તો નાખો.
એટલે ભાઈ મને જો સક્રિય આવે છે હું નાખું.
ગોળ ગોળ ગમે ચકરી નહીં.
હા.
પૈસા ને પૈસા નાખો, પૈસા એમ.
આ પૈસા તો કઈ ના લાશા છે એમ તો.
નોસાય તો કહેતો તો ને.
200 ની રાશિ છે.
તમારે ચકરી આવી જુઓ, તમે ચોગું હોય ને એટલે.
હે?
ચકરી આવશે.
ના હોય એટલે.
હાલ નહીં આવે એટલે કે બંધ આવશે એમ.
હા. હે.
તમારે નોખવાનું ચાલુ છું.
એવું હોય, મારે ખોલવાની બાજી એમ ને?
હોવે.
હા હા. હણા ના આયા ફેર.
દ.
હા.
અમે નહીં આબુ તો.
કેમ?
અમે જ્યાં.
જા એમ લો સાહેબ.
શું હતું?
કશું નતું.
બે નવા.
બે નવા જ હતા, ચો હતું બધા?
અમારો મો હો વધે ને.
હા.
નેવ.
હા.
વળી દો.
પોપટજી.
ઓહો, આવો આવો મણીલાલ.
હા.
આવો આવો. તમે આયા તા કો?
ચમ આયા એટલે? રંબા આવ્યો તું?
આજ શું હે? આઠમ.
ઓ આઠમ ના તો ભેળા થવા આયા છે. બેહો બેહો બેહો.
ભેગા તા નહીં આવ્યો.
હા.
રંબા આવ્યો તું?
હે.
આજ તો મોટો પ્લાન બનાવ્યો છે મેં તો.
ના હોય.
તારે હજાર હજાર તો રમવા જાય.
કેવો બનાવ્યો?
હે.
હજાર હજારનો.
આપણે પાસે તો છે નહીં પાછા.
તેમાં
પણ બંડલ તો દેખાતું નહીં, હજાર શું રમશે યાર?
પૈસા તો કોઈ દેખાતા નહીં, શું ઘેર મેલીને આયા છો શું રમવા?
પૈસા લા હોમે રહ્યા જો.
હા.
હોમે રહ્યા કે જમી જમી મેલી નંબુ છે.
કોક આવતું છે લઈને.
જમી મેલી રમવું છે.
હોય કે
ઓહો, તો તો રમાડ છે. શું કરે રમાડ છે? હાજી કા?
હા.
રમાડ છે.
તમારે
એમ પણ ડોશી પિયર જ છે, એમને એમ જમીન નહીં આલે રે, હારી જાય તો કોઈ.
હે? સહી જ હોય પાછી ને.
એ તો બધું કરી આલું હું.
સહી તો જ કે.
હે.
પણ કાગળ એ લેતા પેલા.
હા, પણ તમારે ટ્રેક્ટર મેલું પડશે અમે.
અમારા પાસે તો પૈસા હશે, અમે ટ્રેક્ટર શું કામ મેલો?
હા.
એમ નહીં, હું જમીન મેલું તો ટ્રેક્ટર અમે રાખો.
એ તો અમે ગમે તે કરો અમે તો.
સારું તમે નાખો.
તારે પછી
તો તમારે કાગળ એ કરતા હો.
કાલે લઈ આલું તો હું બધું.
તૈયાર છે ને એમ કાગળ?
હોય હોય.
હા ના.
હો.
કેટલા આલતા?
હજારનો.
હજારનો.
રોકડો કે નહીં રાખશું પૈસા.
જમી તો આખી આલું છું.
પણ થોડા ઘણા લાંબા હતા કે એમ કહું છું?
રોકડા નહીં.
હે.
નહીં રોકડા.
હા, હડો ને.
ડોશી લઈને જતી રહી છે પિયર.
ઓય કોંદડો રંબા.
ઓય.
આપણે જ્યાં
જા.
તમે
અમે જ્યાં.
જ્યાં હાલો તારે અમે લઈ ગયા.
તમારે કેટલા મિલવા દે ને કે જા.
હજારો છે. હાલ તો લાખમાં જ.
લાખમાં?
હા.
લાખ સુધી.
લાખ તો પટીએ જાય એમણે ઘડી વારમાં તો.
હજાર ત્યાં આમાં.
હજાર હાર.
હજાર જા, હજાર અમારા જા.
8,000 તો થઈ ગયા.
8,000 છે તો.
નાખો પર નહીં તારે.
અમે તો નોખશી
મારા છે બિયા નહીં હે મણીલાલ.
પણ બંધમાં નહીં આવતા એટલે કોઈ ના કહેવાય.
હોય.
હા.
પાંચ નો નહીં પાલવતો આ તો ભાઈ.
પોસ નો ને 5,000 નો.
એ 5,000 નહીં પાલવતો, 10 નો કરો કે આમ શું કોક આવે એ આ છે.
પણ આરા બોલતા નહીં શું?
તો આ 10 નો દમ કરો પણ બે એક ના રહેતા હો, દગો ના કરતા તો.
હા,
અમે ક્યાં વળી દવો કરે છે મણીલાલ તો વળી પાછા.
તો ભાઈ તો બાજુ લીધો.
ઓય તો વિશ્વાસ નહીં, રમવા કેટલા ઉડ્યા આવા હતા તમે.
હોય,
10 નો દમ 10,000.
વિશ્વાસ ના આવતો રમવા જ ના અવાય.
અમે તો બે તો બે જ રમકે
આપણે આયા હેડો.
આપણે આયા
કર્મ જોયું. તમે આવો હળો બંધમાં.
10,000માં આયા. 10,000 આયા.
દહ આયા.
હા,
10,000
આપણે આ 10 આયા.
આપણે આયા 10,000.
આપણે 20 આયા.
10,000 નાખીને ખોલવાનો
એ પોપટલાલ, આ શું ચાલુ કર્યું તમે?
ધંધો નહીં દેખાતું.
એ આવો ધંધો.
અમારો ધંધો છે.
આપણે અમારે તો આ પડ્યું કે લાલ ઘોડો.
તો 10,000 નાખી તો વળી તો મેં નાખે દા વળી.
એ મણીલાલ, અભળાય તમને?
તમે હવે
હા,
આ તમારે બંધ કરવાનું નહીં કરવાનું?
એ કોઈ બંને કરતા હેડતો હજી.
તો ખેલ બગડાવવાનો.
આઠેમ આવી નહીં ચાલુ કર્યું નહીં તમે.
તમે પત્તા ખોલજો, એ શું બોલે દાદા?
તારે ઈ તો બોલ્યા છે એવા તો.
જીગા, એ પોપટલાલ, હમણાં પેલા સાહેબ આવશે તો મારી પાસે સોતરા ઉખાડી નાખશે તમારા.
હા, ઓય વળી કે સાહેબ ક્ષેત્રમાં આવતા હશે હવે?
એટલે આ ક્ષેત્રમાં આવે તાર.
જીગા બાજુ ખોલ.
હા, ના આવે ક્ષેત્રમાં તો.
હા,
હેડ તો અમારે તો મોટી મોટી પાછી ઓળખેણ છે એમ તો પાછે.
એટલે ઓળખે તો સોરી, આ ઓળખે આમાં નહીં હેડે.
યા આ શેડે ઓળખેડ છે ને
એ જીગા
હા
ઠેઠા શેડાવતી
ઓય, એમ ફોન કરો પાછા સાહેબ ને એમ તો.
હા, કરતું ફોન. હા,
એટલે એ છોકરા ફોન જીગા છે જો ફોન.
હજાર તો ફોન નંબર છે મોય
ફોન નહીં માર કને કાલો.
ચાર્જિંગમાં મિલીને આયા.
ઈ ફોન નહીં કરો, તમે બંધ કરો.
હા,
તમે હેડતો હજી.
જાણ તમે અમારે રમવા ઘડીક.
એ જીગા 20નો દમ કરેલા 20,000નો.
એટલે બંધ, એ બંધ કરો, સારું છે.
20,000 દમ કરી દીધું.
હે જીગા, આપણે કેટલી ઓળખાણ છે એમ તો?
હા, આ શેડેથી મળી આ શેડાવતી.
તારે એમ તો પાછા સાહેબ એમ તો કશું ના કરે એમ તો મને ઓળખે છે.
તમારે બંધ નહીં કરો એમ ને?
પોપટલાલ ઓમ કરે પોપટલાલ પોપટલાલ.
બંધ તો જ કરે તારે એમ તો ચેડીમાં જ ફરતા હશે કે
હા, તો અમને ઉદ્યાન થાકો તો ને હળો તાર.
એ ઉદય જીગા
એ વળી ઉડતા હશે અમે.
હા, તો હવે રાખો હળો તાર.
જીગા તો ક્યાં
બાર એમ નહીં, બાર ગમતો હે પોપટલાલ તો જે પોલીસ વાળા રોકતા નહીં.
તારે તારે અને હોય તો ઉડતા હશે પતે રંબા.
અને હોય ને ભલે તારો તો ઓળખાણ તો હોય ને
તારે
આયા હોય ઠપકો આલા.
એમ તો વકીલે ઓળખે પાછા.
વકીલ ઓળખે છે પાછા.
પોપટલાલની વાત પતે અમે પણ હવે રાખો હળો તમારે વાર. હમણાં જો વાર હમણાં સાહેબને ફોન કરવા છે. મારા બેટા હાથેમાં આવી નહીં ચાલુ કર્યું નહીં. હલો, હા સાહેબ, કેટલા છો? હા, લેબુજી બોલો. ઓ સાહેબ, પેલા પતે રમે છે કે? આજ મેં કીધું પણ મોન્યું નહીં મારું કેવું. હા, ઓવે, હા, તમે આવશો તારે. હારું, હા, હું લોકેશન મેલું ને આવી જાઉં. હો, એ સારું. હડો, હમણાં ઉડ્યામ થાકો છો કે નહીં વાત તમે?
લેબુજીનો ફોન આવ્યો તો વચ્ચે જ રમેશ હીરા લોકેશન ચેક કરો. એ છોકરા,
હા.
ઓછો રમે છે?
શું?
પેલો જુગાર જુગાર.
જુગાર કોઈ ખબર નહીં તો.
એમ?
હોવે.
ઓછો પાલ્યું નહીં તે?
ના.
એમ?
હોવે, કોઈ જોયું નહીં.
પેલા નહીં તમારા ગામના પેલા લેબુજી?
હા.
એનો ફોન આવ્યો તો.
પણ કોઈ ખબર નહીં મને તો.
એમ?
હોવે.
હારું હેડજા, તું અહીંયા નહીં આવતો ને?
ના ના, હું નહીં રમતો.
નક બે ધોકા પડશે હો.
હું નહીં રમતો પણ.
એમ?
હોવે.
હડદા હડદા, મારે લોકેશન ઉપર જ જવું પડશે. ઓમ બતાવે છે, સીધું જ બતાવે છે લોકેશન તો.
જીગા, આપણે તો 50 આબુ છે ડાયરેક્ટ.
50.
તો બાકી છે.
મારા બેટા હોય જ રમેલા છે. હા, બરોબર લોકેશન ઉપર આવ્યા છું હું.
બંધ કરો, બંધ કરો.
આપણે આયા 50.
50.
હોય.
આઠમ આવી નહીં, કોઈને ચાલુ કર્યું નહીં.
રાખી ભાઈ. જીગા ભાઈ ઉતાર કરી કે હેડી.
ઓમ થઈને જવા છે મન.
બંધમાં બંધ છે.
અમે તો જોઈએ લીધી છે, બંધમાં આવે.
હળો.
આપણે તો જ્યાં
આપણે આયા 50 હજાર જીગા, 50,000 આયા.
જા. 50.
જીગા ભાઈ કોઈ નાખે એમ સાહેબ ને આમ
એક
આગેવાન નથી, જો નથી રંબાજો.
એક એક ઉપર.
હા, એલા એ આગેવાન,
પણ આગળ તો હું પકડે છે.
એ આગેવાન, આગેવાન નહીં પોલીસ.
હાલતા નહીં કે, હાલતા નહીં કે, હાલતા નહીં કે, હાલતા નહીં, જેટો પડશે કાકા, હલા તો જેટો પડશે.
કોણ પકડ્યો?
સાહેબ તમે
શું ચાલુ કર્યું છે આ?
કોની સાહેબ આ તો અમે
હાલતા નહીં, જેટો પડશે હો.
સાહેબ.
રમતા હતા.
શું રમતા હતા?
પણ જીગા કે કુડું રમત રમી.
સાહેબ, સાહેબ, અમે નતા રમતા.
અમે કુડું રમતા હતા.
આઠમનું કુડું કોણ રમે?
અમે કુડું તો પૈસા છે કોઈ?
સાહેબ, જો ઓ પૈસા એ કોઈ નહીં, ખાલી પત્તા એકલા, પત્તા એકલા, પૈસા એ નહીં.
ભાઈ હાલ તો એમ કહેતા પેલી જમીનમાં છે મેલીને રમે છો. આ કાકો કહેતા હતા.
જો પાછા.
કાકા
એ કુડું રમત સાહેબ નહીં, પૈસા ધોય પૈસા નહીં.
આઠમ આવી નહીં કે ચાલુ કર્યું નહીં રમવાનું.
હે સાહેબ, પણ છોડ્યું તો કોનુડા રમે છે, અમે ના રમાવાય?
હા, આ છોડિયાનો કોણ ઉડા છે? તમારે ક્યાં રમવાનું છે?
ગડબડ તું બોલશો ને સાહેબ છે.
પણ જીગા, આઠમ તો આપણી છે જ રમવાની.
છૂટવાનું કરો. સાહેબ, સાહેબ, અમે નતા રમતા.
લા હજી આટમ આટમ કરે પાછો આડું હોરે.
સાહેબ સાહેબ
હાલતા નહીં, બેહો બેહો.
સાહેબ, પણ અમે નતા, અમે તો ખાલી
હાલ તો રમવાના છો ને ત્યાં મેં પાછું વધારે બોલે છે.
કુડું કુડું. સાહેબ, હવે હવે વાગે છે, હવે નહીં રમે અમે એમ તો પાછા.
આ આઠમ કોણ ઉડા? આ રમવા માટે આ લીધે
કસ્ટમ માટે આલીએ.
સાહેબ, સાહેબ, આઠમ તો કોનડો રમવા દાલી છે.
છોડિયાને રમવાનું હોય ઢોલી.
સાહેબ, અમે તો રમવા જશે ઢોલી માં પેલા પહેવા જ જતા રહી જતો.
હા,
અમારે રમવા જશે ને તો છોડીએ માં રમવા જ જતા નહીં કે તમે દરબાર જો.
એટલે પણ તમે લાડુ આખો જુગાર શું કેમ રમો છો?
પણ રમવું પડે, આઠમ છે. હા સાહેબ.
બહાર નીકળજો તમે, બહાર નીકળો તઈને તઈ
હા
આમ તો બૈરા ખોદાઈ જવાના છે.
બહાર નીકળો.
તું આમ કઈ પેલા આગેવાન માન્યું હોત તો તાર
એ શું કર્યું છે?
હા,
કોઈ ના આવે પોલીસ તો.
ખરો તાપનું મારે આવવું પડ્યું હોય.
તમે હોભળ્યું? તમે ઓળખાણ હતી તે જી.
ઓળખે? એ તો સાહેબ નવા આયા છે.
કાકાથી ઓળખાણની વાત કરે છે.
પણ ઓય ઓળખાણ હતી.
સાહેબ.
કાકા, તમારે ઓળખાણ હતી? તમારે ઓળખાણ હતી?
એ સાહેબ, સાહેબ, ના, ઓળખાણ નથી કોઈ તો.
સાહેબ યા. કોઈને કિટની ફેલ છે એની
હવે નહીં રમે. સાહેબ મારે.
કેટલી ફેલા જુગાર રમવાનું, જુગાર રમવાનું.
સાહેબ, સાહેબ, હવે નહીં રમું. હવે નહીં રમું.
જુગાર રમવાનું.
હા, હા, કોઈ શું?
એ પોપટબા જતા રહ્યા. પોપટબા, એ પોપટબા.
કાકો નાટક કરે પાછો હજી તો.
સાહેબ, નાટક નહીં કરતા.
આ કાકા ઊભા કર, ઊભા કર.
એક કેટલી પર અટકી ગયા હતા. સાહેબ, સાહેબ, છોડો મત. એના કરતા વન છોડો મત.
ઓન થોડા, એમ તો ઓન થોડા મારા હાથે.
આ કાકો જમીન પર રમતો હતો. આ કાકો જમીન પર રમતો હતો.
અમારી છે.
એમ તો કે મારે વધની
હજી જમીન વેચવાની છે.
અમારી તો પોપટલાલ.
હા.
હા, લે બુદ્ધિ આવી જા.
જીગા.
અરે થતા ને.
ઓવે ઓવે, આવો કહેતા હતા. અરે કેમ સાહેબ, તમે મને ઓળખો છો?
એટલે તમે મને ક્યાં ના ઓળખો છો?
એ છોકરા,
અમારે કે મોટું મોટું ઓળખે નહીં.
એ બાપરે.
કોની ઓળખાણ હતી?
સાહેબ, એ તો આપણા કંડક્ટરની ઓળખાણ હતી મારે.
કંડક્ટરની ઓળખાણ હતી હોય એને.
આ તો સાહેબ માનતા આ છોકરો માનતો નતો આ એ.
એમાં કહેતો
એટલે આ તો હતો.
ઓવે.
સાહેબ હું નતો. હા, સાહેબ હું નતો.
ભણવાની ઉંમર તો જુગાર રમે છે પાછો.
આ સાહેબ આરા ઉડશો.
એ કાકા.
ઉઠતો નહીં પણ.
ટ્રેક્ટર પકડીને ભરો.
સાહેબ.
પકડીને ભરો.
પેલા ફોન તારા પેલા.
એટલે બા.
હા.
એ કાકા, છોકરા, છોકરા.
જીગા, ઠીક
હા, ઉતર્યો, ઉતર્યો.
સાહેબ, ત્રણે ત્રણે લઈ જાઓ એ.
અધર બા હાથ કરો. એ કાકા, અધર હાથ કરો.
ત્રણે છોડો એક.
અધર હાથ કર.
સાહેબ ઉભા રહો પણ. સાહેબ ઉભા રહો, ઉભા રહો. ટ્રેક્ટરને તો ના હજી પાર્કિંગ કરવાનું.
ઓય.
ટ્રેક્ટરને નહીં દોડતો.
છોડો ત્રણે ત્રણે.
આ બાબા. સાહેબ, નહીં રમા, નહીં રમા, નહીં રમા.
રમતો હવે જુગાર. ખબર પડતી નહીં.
સાહેબ, નહીં રમા હવે.
નહીં જુગાર ચાલુ કર્યો નહીં.
સાહેબ, આટલા વખત છોડી દો, હવે નહીં રમા.
ઉતરો હવે.
હે?
ઉતરો.
પણ છોડશો નહીં.
ઉતરો, હેડો હેડો.
ઉતરો ભોય.
પૈસા તો મિલે.
હે સાહેબ?
સાહેબ કીધું જ ખરા, ખોટું ખોટું રમતા હતા.
ખોટું ખોટું રમતા હતા સાહેબ.
સાહેબ લઈ લો.
તમે ઉપર પૈસા નું કહેતા કે ખોટું ના. હેડો હેડો.
એ જીગા, એ જીગા.
ઉડો હેડો.
ત્યાં કઈ બસ પછી લઈ લે. એ સાહેબ.
હા સાહેબ.
બોલો.
આમાં આવો કે એમ તમે રાજી કરે થોડી મેલશો.
એટલે હજી રિશ્વતની વાત કરી પાછી.
ના, ના, ના,
બધું હવે સાહેબ ઉડવાનું કરતા નહીં.
કાકા, હેડ.
હેડો.